નમસ્કાર મિત્રો, આજકાલ અમુક એવી ઘટના કે જે આપણા સભ્ય સમાજ માટે યોગ્ય ન ગણી શકાય. આજકાલ આપણી આસપાસ બાળકોમાં નાની ઉંમરે વધતો જતો અનિયંત્રિત ગુસ્સો, વિવિધ પ્રકારના વ્યસનોમાં લપેટાવું, ડોનગીરી કે દાદાગીરી કરવાનો શોખ, આવા ગંભીર પ્રકારના કિસ્સાઓ બહુ ચિંતાનો વિષય બનતો જાય છે. તેવા જ પ્રકારની એક વાત કરવા માટે તમારી સમક્ષ આવ્યો છું કે રાજકોટની અંદર એક શાળામાં ધોરણ 10માં અભ્યાસ કરતો વિદ્યાર્થી પોતાના સહપાઠીને નાની એવી વાતચીતની માથાકૂટમાં છરી કાઢી અને ઈજા પહોંચાડે છે. મિત્રો, હવે આપણે આ ઘટના કઈ સ્કૂલની છે, કયા વિસ્તારની છે, કયું બાળક હતું એ જાણવા કરતાં આવા ગંભીર પ્રકારના કિસ્સાઓ સભ્ય સમાજ માટે લાલબત્તી સમાન છે. આખરે એવા કયા પરિબળો છે જે આવા બાળકોને ગંભીર કૃત્ય કરવા પાછળ પ્રેરે છે? એમ કારણોની વાત કરીએ તો કારણો ઘણા બધા આપી શકાય. આજકાલ સોશિયલ મીડિયા પર ડોનગીરી અને ભાઈગીરીના વિવિધ પ્રકારના રીલ્સો અને અભદ્ર વેબ સિરીઝો, કોઈ નાની ઉંમરે સફળ બનવાની લાલચ અથવા તો ઘેલછા, એ પછી સટ્ટો રમીને હોય, નશાખોરી જેવી પ્રવૃત્તિઓ કરીને હોય કે પછી શોર્ટકટ અપનાવી અને રાતોરાત કરોડપતિ બનવું. જો આ બધા પ્રકારના કારણોમાં જો કોઈ મોટું કારણ હોય તો તે માતા પિતાની પોતાના સંતાનો પ્રત્યેની જવાબદારીમાં 100% ઘટાડો એ સૌથી મોટું કારણ છે એક પુત્રને કપુત્ર બનવા પાછળનું. આમ જુઓ તો બાળકો વડીલોનું સન્માન કરે, સારા સંસ્કારી બને તો સહજતાથી આપણે તેના માતા પિતાને ક્રેડિટ આપતા હોઈએ છીએ કે તમારું સંતાન તો બહુ સંસ્કારી છે. પરંતુ જ્યારે બાળકોમાં આવા ગંભીર પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિની ટેન્ડન્સી ઉદ્ભવે, એમાં પણ માતા પિતાની જવાબદારી બને કે તેને યોગ્ય દિશામાં આપણે લઈ જઈએ. આ વસ્તુમાં માતા પિતા પોતાની જવાબદારીથી છટકવા કરતાં સંવેદનશીલ અને જાગૃત બને એ જ આપણો પ્રાથમિક ઉદ્દેશ્ય છે. આભાર.